જી નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ્યા છો સિટી ન્યૂઝ અને હું છું એસ્ટ્રોલોજર કુમારભાઈ ગાંધી. તો દર્શક મિત્રો, આપણે દર વખતે એક નવી નવી ટિપ્સ આપતા હોઈએ છીએ, તો આ વખતે પણ દર્શકોને ગમે એવી ટિપ્સ આપીએ છીએ. પણ એની પહેલાં હું એક વાત કરી લઉં દર્શકોને કે તમારે સફળતા માટે શું કરવું, આ બહુ સરસ વાત કરું છું તમને. મારો 50 વર્ષથી વધારે વર્ષના અનુભવનો હું તમને એક 10 મિનિટમાં લાભ આપું છું. મેં જે શીખતા 50 વર્ષનો સમય આપ્યો એ મારા અનુભવોનો નિચોડ હું દર વખતે મારા એપિસોડમાં આપતો રહું છું. તો મારે ખાસ દર્શકોને પહેલાં એ કહેવાનું કે તમારે જો સફળ થવું હોય ને તો શું કરવું? એક તો કોઈ દી ઈર્ષાવૃત્તિ ન કરવી, બરાબર? કે ભાઈ આ અબજોપતિ થઈ ગયો અને આમ થઈ ગયો અને હું આમ થઈ ગયો. ભાઈ એના નસીબ, ગયા જન્મને એના કર્મો, આ જન્મને એના કર્મો એ સારા હશે. તો તમે એવું વિચારો કે હું પણ સારા કર્મો કરું અને મહેનત કરું, ઈમાનદારીપૂર્વક આગળ વધું તો હું પણ સફળ થઈ શકીશ, એવું વિચારવું. અને ઓલી જેની એક ઘણા સમયની વર્ષોથી આ ઘાલી આવે છે કે એક મોટી લીટી હોય અને તમને એમ કે તમે લીટી કરો તો તમારે ઓલી લીટીને ભૂંસવાની નહીં, એનાથી મોટી લીટી કરવાની. ટૂંકમાં એવું વિચારવાનું કે હું એના કરતાં પણ ઉદાર અને પ્રગતિવાળો થઈશ, એવું વિચારવાનું. પણ કોની ઈર્ષા કરીને એને ભૂસી નાખવાની કોશિશ ન કરવાની. હવે અત્યારે સમસ્યાઓ, ધંધાકીય સમસ્યાઓ હોય છે, ઉધારી ધંધો ફસાઈ ગયો હોય, પ્રોપર્ટી નથી વેચાતી, નાણાં ફસાઈ જાય છે, લગ્ન નથી થતા, ધંધો નથી હાલતો, ભાઈ બહેનો હારે મતભેદો રહ્યા કરે છે. હમણાં એક પાર્ટી એવી આવી હતી કે એની દુકાને સાંજે 4-5 વાગે ને એટલે આજુબાજુના વેપારીઓ, મિત્રો, સંબંધીઓ બધા એની દુકાને આવ્યા. પછી એને એમ કે હાલ ભાઈ હાલ ચા મગાવો, નાસ્તો મગાવો, ભજીયા, એમ ટૂંકમાં એમ કે મને બહુ ગમતું કે મારી પાસે લોકો એવી રીતે આવતા અને 5, 8, 10, 15 જણા બેઠા હોય. એ કે હવે એવું થઈ ગયું છે કે કોઈ આવતું જ નથી, કોઈ પૂછતુંય નથી. તો આનું કારણ શું? કે આપણે કેમ કોઈને બગાડ્યો હોય, કોઈ સગા સંબંધીઓ પણ નથી આવતા. તો આ બધું મિત્રો મારે ખાસ કહેવાનું કે ઉદાર વૃત્તિ રાખો અને સમય અને સંજોગો એ બહુ મહત્ત્વની વાત છે. તમારો નબળો સમય હોય ગ્રહોની દ્રષ્ટિએ, હવે અત્યારે આપણે ગ્રહોની ચર્ચા પછી કરશું, પણ ત્યારે એમ કહી શકાય ને કે તમારો પડછાયો તમને સાથ ન આપે, પણ પરિવારના સભ્યો છે, સંતાનો છે, મા બાપ છે, ભાઈ બહેનો છે, સગા સંબંધીઓ છે, મિત્રો છે, આ બધા તમે એટલા માટે રાખતા હોય કે તમને સપોર્ટ આપતા હોય. કાંઈ થાય તો તમને એમ ન કહે કે બસ હવે આ ધંધો મૂંઝાઈ ગયા, આવું ન કરે. એમ કહેવાય કાંઈ વાંધો નહીં, આવી ભૂલ બીજી વખત ન કરતા, પણ આવું ન કરાય એનું ધ્યાન રાખજો. ઉધારી ન કરવી, કર્જ ન કરવું, દેખાદેખી ન કરવી. ઓલાએ 4 રૂમનું મકાન લીધું, આપણે 4 રૂમનું લેવું છે એવું ન વિચારવું. હવે લગ્ન જીવનમાં કેવું હોય છે કે અત્યારે ઘણા યુવકો બહુ સમજદારને સીધા સરળ હોય છે, તો એમને દીકરીઓ માથાભારે મળતી હોય છે. તો ઘણી વખત તો દીકરીઓ સરળ હોય છે તો એમને સામે હસબન્ડ વાઈફ, એના મિસ્ટર છે એ હસબન્ડ એ બહુ માથાભારે વિચિત્ર હોય છે. તો આ બધા પ્રશ્નો જીવનની અંદર બહુ અઘરા પ્રશ્નો હોય છે. હવે તમે નહીં માનો દર્શક મિત્રો, તમને કદાચ અત્યારે કળિયુગ છે એટલે ઘણી વખત એવું સાંભળતા હો કે બાપે પોતાની સગી દીકરી ઉપર અથવા સાવકી દીકરી ઉપર રેપ કર્યો, આવું બધું થતું હોય છે. હમણાં જ આપણે કલકત્તામાં ડૉક્ટરો, લેડી ડૉક્ટરો ઉપર રેપ કરીને મર્ડર થઈ ગયું. આ બધું ચાલતું હોય છે, ન જ ચાલવું જોઈએ. અને આમાં શું હોય છે કે ઘણી વખત એવું હોય છે કે અત્યારે હમણાં જ એક સરસ મેં લેખ વાંચ્યો કે સુપ્રીમ કોર્ટના જજે એમ કીધું કે કોર્ટમાં કેસ બહુ લાંબા હાલે છે, ફરિયાદી ખરેખર સાચો હોવા છતાંય થાકી જાય છે અને એણે કોર્ટમાં બહાર સમાધાન કરવું પડે છે. તો આ એક ન્યાયાલય જેને કહેવાય ને એ કોર્ટની એક નબળી વાત કહેવાય. એણે ઝડપથી બધા કેસ ચલાવવા જોઈએ અને કદાચ ભલે ઓવર ટાઈમ આપીને પણ એમ કે મોડામાં મોડો એક વર્ષમાં ચુકાદો આવી જાય એ ટાઈપનો કાયદો કરવો જોઈએ. હવે ઘણી વખત ફરિયાદી થાકી જાય, ઉંમર થઈ ગઈ હોય, હાલી ન શકતા હોય, પૈસાની તકલીફ હોય, વકીલો દર મુદતે પૈસા માગતા હોય, એની પાસે પૈસા એમ થાય કે અરે આ બધી મગજમારી કરતાં જવા દે ને હશે, આમ કરીને આરોપીઓને છોડી મૂકવામાં આવે છે. અથવા તો ફરિયાદી છે એ પોતે આરોપી હોય ને એવો અહેસાસ કરે છે કે હું કેમ ગુનેગાર હોઉં, બોલો. તો અને આ સજ્જનને સારા માણસોને જ આવી તકલીફો થાય છે. બાકી જે છેલ્લી પારીના હોય અને કાયમ આવા ક્રાઇમ કરતા હોય એ લોકોને કાંઈ તકલીફ ન હોય. તો મારે દર્શકોને ખાસ કહેવાનું કે તમે કેવી વ્યક્તિઓ પાસે માર્ગદર્શન લેવા જાઓ છો એ પણ મહત્ત્વનું છે. તમારા ફેમિલી ડૉક્ટર પાસે ગયા હો તો એને ખબર હોય કે આને 200 પાવરની દવા દેવાની છે કે 500 પાવરની દેવાની છે, એ એને ખબર હોય. અને અજાણ્યા ડૉક્ટર પાસે જાઓ તો પણ એ તમારી પાસે થોડું કાઉન્સેલિંગ કરીને નક્કી કરે કે ભાઈ મને આટલી આને ટીકડી દેવી પડશે, આથી વધારે નહીં દેવાય. એ ડૉક્ટરની બૌદ્ધિકતા હોય. એમ તમે કોઈ વકીલ પાસે જાઓ, કોઈ મિત્ર પાસે જાઓ, તો એ તમને એવી સલાહ આપે કે જે તમે સફર કરી શકતા હો. ઘણા એમ કે ના ના, હવે બેઠા આપણે એને ઘૂસતાઈ નાખીને તોડી નાખે ફોડી, એવું કાંઈ ન હોય ભાઈ. એને ખબર હોય છે કે આ માણસ તોડી ફોડી નાખે એવો માણસ નથી, આનું વ્યક્તિત્વ એવું નથી, સરળ અને સીધો માણસ છે. તો એને એ રીતે માર્ગદર્શન દેવે કે આપણે કંઈક ટેબલ પર બેસી અને આનું નિરાકરણ લઈ આવીએ, જેથી તમારે કોઈ કાયદાકીય પ્રશ્નોમાં ગૂંચવાવું ન પડે. અને મેં કીધું ને કે સુપ્રીમ કોર્ટના જજો પણ એવું કહે છે કે કાયદાકીય રીતે બહુ મોટા પરિવર્તન આવવા જોઈએ, ગમે એવા કેસ હોય એનું એકાદ વર્ષમાં નિરાકરણ થઈ જવું જોઈએ, તો જ આરોપીઓને સજા મળે. અત્યારે તો એક લેખમાં સરસ એવું લખ્યું હતું કે ઘણી વખત આરોપીઓ પોતાની તરફેણમાં ચુકાદો આવે એ રીતે વહીવટ પણ કરતા હોય છે. તો આનું શું કરવું? હવે જ્યાં ન્યાયાલયની અંદર આ બધું થતું હોય છે તો બહુ અઘરી વાત કહેવાય. તો આ માટે આપણી સરકાર, પછી સીએમ હોય કે પીએમ હોય, એ લોકોએ ખૂબ કડક, ગૃહમંત્રી હોય, આ લોકોએ ખૂબ કડક પગલાં લેવા જોઈએ, જેથી કરીને આમાં નિર્દોષ લોકો હેરાન થતા હોય છે. તો દર્શક મિત્રો, હવે સગાઈ લગ્નમાં ઉતાવળ ન કરતા. મારી પાસે ઘણા મા બાપો એવું પૂછવા આવતા હોય છે કે મારા દીકરાની વહુ હોશિયાર છે, દીકરો એને બહુ સારી રીતે રાખે છે, દીકરાની વહુ એને સારી રીતે રાખે છે, બે જણાનું બહુ ટ્યુનિંગ સારું છે. બહુ સરસ વાત થઈ, તમે સરસ, આમાં તમને શું તકલીફ છે? તો કે ના, પણ હવે એવું છે કે અમે એવું વિચારીએ છીએ કે અમારો દીકરો એને મૂકી દઈએ, બોલો, એને છૂટાછેડા આપી દે સારું. મેં કેમ? તો કે પણ દીકરી એટલી બધી હોશિયાર છે ને, દીકરો એની વાત વધારે માને. મેં કીધું તો સારું ને, તમે 25-30 વર્ષ લગી તો તમારી વાત માની, હવે એની વાત માને તો એને જીવવા દો શાંતિથી. આ કળિયુગ કહેવાય કે મા બાપુ પોતાના સ્વાર્થ ખાતર, હવે 25-30 વર્ષ લગી છોકરો ગાડીમાં કે ટુ વ્હીલરમાં માને બેસાડીને લઈ જતો હોય, લગ્ન નથી આવી તો બરાબર છે, લગ્ન થાય છે પછી એની પત્નીને લઈ જાય, તો તમારે જ એને કહેવું જોઈએ કે ભાઈ તું હવે તારા ઘરવાળાની હારે રહે, અમે તો તને 25-30 વર્ષ મોટો કર્યો, તારી હારે ખૂબ રહ્યા, હવે તું તારી ઘરવાળાને રહે અને તારે બાળકો છે એટલે એની હારે રહે. આ જો સમજદારી હોય ને તો એકેય જન્માક્ષર મેળવવા ન પડે, એકેય ગ્રહ ન નડે, કોઈ છૂટાછેડા કે કોઈ આવા કેસ કબાડા ન થાય. અને આત્મીયતા, તમે તમારી પત્નીને સમજી શકો, તમારા પત્ની તમને સમજી શકે અને પરિવારની ઇન્કમ સોર્સ પ્રમાણે જીવન જીવવું પડે. તો દર્શક મિત્રો, આપની કોઈ સમસ્યા હોય તો આપની પાસે મારો ફોન નંબર તો હશે જ, છતાં નોંધી લેશો, એપોઇન્ટમેન્ટ મેળવી લેશો. 9374816977, 93748 16977. મારો બીજો એક નંબર છે 78781 78783. તો મારે ખાસ કહેવાનું કે દોરા ધાગા નંગ ચમત્કાર આવા લોકો મારાથી બહુ દૂર રહે છે અને બહુ સારી વાત છે. આ એક સાયન્સ છે.
જેમ કે ભાઈ તમારી પાસે ટુ વ્હીલર હોય કે ફોર વ્હીલર હોય, એમાં કાં બેટરી જ હોય, કાં ઓઇલ નાખવું પડે, સીએનજી ગેસ નાખવો પડે, કાં પેટ્રોલ ભરાવવું પડે, એનો ખોરાક. એમ તમારી કુંડલીની અંદર જે કાંઈ ગ્રહો છે એ તમને ક્યાં લઈ જાય એવું છે, ક્યારે શું કરવું, ક્યારે શું શાંતિ રાખવી, આ બધું તમને ચોક્કસ માર્ગદર્શન મળી શકે છે. તો દર્શક મિત્રો, આપ ચોક્કસ આ વિડીયો આપના મિત્રો સાથે શેર કરજો જ, તો તમને એમાં ખૂબ સારી લાભ મળશે. ઘણા લોકો મારી પાસે આવતા હોય કે ભાઈ ફલાણા ભાઈ તમારી પાસે આવતા હતી તો અમને ખબર નથી. અમે ઘણી વખત એને પૂછ્યું કે ભાઈ કોઈ સારા જ્યોતિષ, તો તમારું નામ જ નહોતા આપતા. પછી અમને યુટ્યુબમાંથી કે અકીલામાંથી કે ભૂલછામાંથી એમાંથી તમે એમાં તમારા આર્ટિકલો વાંચ્યા અને તમારું અમે એમાંથી નામ લઈને ફોન નંબર લીધો અને તમને ફોન કરી છે. આવું પણ બનતું હોય છે. તો ઘણા લોકો એવું વિચારતા હોય કે ઘણી જગ્યાએ અત્યારે બધા મોલ ઘણા છે, તો અમુક જગ્યાએ મોલમાં ડિસ્કાઉન્ટ હોય તો પોતે લઈ આવે ને ઘરે મૂકી દે, પણ તું બધા તારા ભાઈને કહે. હવે એના ભાઈને ન કહેતો હોય કે ભાઈ આ જગ્યાએ હું ગયો હતો ને અત્યારે વસ્તુ સસ્તી ને સારી મળે છે, તો તમે જો જરૂર હોય તો લઈ આવજો. આટલું કહેવામાં વાંધો હોય, બોલો. એટલે એને શું કહે ખબર છે? ઈર્ષાવૃત્તિ, માનસિક ઈર્ષાળુ, એ કોઈનું સારું ન ઈચ્છી શકતા હોય. મારા લગ્ન નથી થતા તો શું કામ, આના કેમ થઈ ગયા? અને ભાઈ હવ હવના નસીબ અને સૌ સૌના કર્મો પ્રમાણે જીવન જીવવાનું હોય. તમે સારા કર્મ કરો, સારી વાણી રાખો, સંયમ રાખો, મિત્રો ભાઈ બહેનો સાથે, પત્ની પત્ની સાથે, બાળકો સાથે, મા બાપ સાથે સારા વ્યવહાર રાખો. અને મા બાપોને પણ હું ખાસ કહું છું કે ભાઈ બહેનોને પણ ખાસ કહું, ઘણી વખત ભાઈના લગ્ન થઈ ગયા હોય ને બેન ઘરમાં હોય અથવા બેનના લગ્ન થઈ ગયા હોય તો એ ઘરે આવીને માથાકૂટ કરે કે ભાઈ ભાભી આમ રખડવા ગયા હતા, ભાભી આમ નવા કપડાં પહેર્યા હતા. આવું બધું ન કરવું પ્લીઝ. કોઈની જિંદગીની અંદર આવા અફડાતફડી ન કરતા. ઘણા અત્યારની પેઢીમાં જે છોકરી, જુવાન છોકરા છોકરીઓ એટલું બધું કામ નથી કરી શકતા. અમારી પેઢીના અત્યારે જે 60 વર્ષના હોય, 65 વર્ષના હોય, 55 વર્ષના હોય, એટલે ખૂબ કામ કરી શકતા હોય છે. કે મારા જેવા આજે 75 અપના હોય તો પણ ખૂબ કામ કરી શકીએ છીએ. તો હું કામ કરી શકતો તો મારા દીકરાને એવું એટલું કામ કરશે અથવા મારી જેમ એવું મારે અપેક્ષા જ ન રાખે. કેમ કે અત્યારે હવે મોબાઈલ થઈ ગયા, સાધન સગવડતા થઈ ગઈ. હવે 50 વર્ષ વગી મેં સાયકલ ફેરવી હતી, તો એ જે શક્તિ છે અને ખાવાના સારા હતા, ચોખ્ખા હતા, હવા પાણી સારા હતા. હવે તો અત્યારે પ્રદૂષણ સિવાય કાંઈ નથી. તો દર્શક મિત્રો, આપની કોઈ સમસ્યા હોય તો આપ ચોક્કસ મારી સાથે ફોન કરીને સંપર્ક કરી શકો છો. મારો ફોન નંબર ફરીથી નોંધી લેશો, 9374816977, 9374816977. મારો બીજો એક નંબર છે 7878178783. તો દર્શક મિત્રો, આપનું સપ્તાહ ખૂબ સારું જાય એ મારી હાર્દિક શુભેચ્છા સાથે ફરી મળશું આ જ સમયે, આ જ ચેનલ. અત્યારે રજા આપશો. નમસ્કાર, જય હિન્દ.